નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરી રહીશું કે આ શરીરમાં આપણે હું હું કોને કરી રહ્યા છીએ. આપણે કહીએ છીએ કે હું શરીર છું, હું જોઈ રહ્યો છું, હું ખાઈ રહ્યો છું, હું પી રહ્યો છું, હું સૂઈ રહ્યો છું, હું ચાલી રહ્યો છું, હું કામ કરી રહ્યો છું. તો આ બધું હું કોને કરી રહ્યા છીએ? તો આપણા જીવનમાં લગભગ દરેક પ્રકારના કામ પાંચ જ્ઞાનેન્દ્રિયોથી જ થતા હોય છે અને આપણે પાંચ જ્ઞાનેન્દ્રિયોને જ આ જીવનમાં મુખ્ય ભૂમિકા પાંચ જ્ઞાનેન્દ્રિયોની જ છે અને પાંચ જ્ઞાનેન્દ્રિયો એ જ જીવન છે. તો આપણે આંખથી જોઈએ છીએ તો આપણે કહીએ છીએ કે હું જોઈ રહ્યો છું. હું સ્વાદ લઈ સ્વાદ લઈએ તો કહીએ છીએ કે મેં સ્વાદ લીધો. કોઈ પણ પ્રકારનો અવાજ કે સંગીત આપણે સાંભળીએ છીએ તો કહીએ છીએ કે મેં અવાજ સાંભળ્યો, મેં સંગીત સાંભળ્યું. આપણે બોલીએ છીએ તો કહીએ છીએ કે હું બોલી રહ્યો છું. નાકથી સૂંઘીએ છીએ તો કહીએ છીએ કે મેં સુગંધ લીધી. હાથથી સ્પર્શ કરીએ ત્યારે પણ કહીએ છીએ કે મેં સ્પર્શ કર્યો. જ્યારે આપણને ભૂખ લાગે છે કે તરસ લાગે છે ત્યારે આ શરીરને કેવી રીતે ખબર પડે છે કે મને ભૂખ લાગી છે, મારે ખાવું પડશે, મને તરસ લાગી છે, મારે પાણી પીવું પડશે. અને આપણા આ શરીરમાં કોઈ પણ પ્રકારનું દર્દ કે બીમારી આવે છે ત્યારે આપણે કહીએ છીએ કે મને આ જગ્યાએ દુખાવો થાય છે, અહીંયા મને બળતરા બળે છે. તો આપણા શરીરમાં આ બધા જ બધી જ ઘટનાઓ સૂક્ષ્મ રૂપમાં થાય છે. આમાંથી તમે એક પણ ઘટનાને બહાર બતાવી શકતા નથી, ફક્ત તમે એનો અનુભવ કરી શકો છો. માની લો તમને ભૂખ લાગી, તરસ લાગી, તો તમારા ચહેરા ઉપરથી કે તમારા ચહેરાના હાવભાવ ઉપરથી ખબર પડી શકે છે કે તમને ભૂખ લાગી છે, તમને તરસ લાગી છે, તમને દર્દ થઈ રહ્યું છે. પરંતુ આપણે ભૂખને કે તરસને બહાર કાઢીને બતાવી શકતા નથી. તો આ બધા જ સૂક્ષ્મ શરીરના ભાગ છે અને તેને જાણનારા પણ સૂક્ષ્મ શરીરમાં જ બેઠો છે અને શરીરમાં જે ઘટનાઓ ઘટે છે એને જાણવાવાળો સૂક્ષ્મ સૂક્ષ્મ શરીરમાં હું કોણ છું, જેને આપણે હું હું કરી રહ્યા છીએ અને આ હું, મેં, મારું, મને અને મારીની તરંગો અંદર કેવી રીતે ઉઠે છે? કેમ કે સ્થૂળ શરીર તો એક યંત્ર છે અને કોઈ દિવસ યંત્ર પોતાની મરજીથી ચાલતું નથી. તો જ્યારે યંત્રની અંદર ઉર્જા સપ્લાય થાય છે, પાવર સપ્લાય થાય છે, ત્યારે જ તે યંત્ર આપણને સક્રિય લાગે છે. પરંતુ મનુષ્ય એટલો બધો બેહોશીમાં જીવી રહ્યો છે કે એને એ જ બેહોશીમાં શરીરને પણ હું શરીર છું, મારું શરીર કહી રહ્યા છીએ. અને આ શરીરરૂપી યંત્રમાં જ્યારે જીવાત્મા રૂપી ઉર્જા, આત્મારૂપી ઉર્જાનો પાવર સપ્લાય થાય છે, ત્યારે જ આ શરીરની બધી જ જ્ઞાનેન્દ્રિયો જ્ઞાનેન્દ્રિયો ભૂખ, તરસ, દર્દથી સક્રિય થાય છે. જ્યારે આપણે મેં મેં હું હું કરી રહ્યા છીએ, તો જેને આપણે મેં મેં કહીએ છીએ, જેને આપણે હું હું કહીએ છીએ, એ સૂક્ષ્મ શક્તિને, તે સૂક્ષ્મ ઉર્જાને જેને જાણી લીધી, સમજો તેના જીવનનું ભાગ્ય બદલાઈ ગયું, તેના અંદર સાક્ષી ભાવ આવી ગયો, તેના અંદર આનંદના ફૂલ ખીલી ઉઠ્યા. અને આપણે જેને હું કહીએ છીએ એ જ શક્તિ આ જ્ઞાનેન્દ્રિયો અને શરીરને ચલાવી રહી છે. એ જ શક્તિ ને આપણે આત્મરૂપ કહીએ છીએ, આત્મા જ્યોતિ કહીએ છીએ, નિજ નામ કહીએ છીએ, નિજ ધામ કહીએ છીએ, જે પરંતુ આપણે એને ઓળખી શક્યા નથી. જો એને ઓળખી શકીએ તો એમ ના કહીએ કે હું જોઈ રહ્યો છું મારી આંખે, તારી આંખો તો આ આંખે તો નિર્જીવ આંખો છે, પણ મરી ગયા પછી કેમ આંખો જોતી નથી? મરી ગયા પછી કાન કેમ સુનતા નથી? મરી ગયા પછી નાક કેમ સૂંઘતું નથી? મરી ગયા પછી જીભ કેમ સ્વાદ લેતી નથી? મરી ગયા પછી અવાજ કેમ આવતો નથી? તો આ બધું એક યંત્રમાં ઉર્જાના કારણે જ થઈ રહ્યું છે. એ ઉર્જાને જેણે જાણી લીધી એ જ મહા આનંદી છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.